સૌથી પહેલાં super healthy, super tasty recipe બનાવવા માટે પહેલાં આપણે સામગ્રીનું માપ જોઈ લઈએ. તો તેના માટે મેં અઢીસો ગ્રામ ગુંદ, જે બાવળનો ગાંગડા ગુંદ આવે છે તે તમારે લેવાનો છે. કાચા ગુંદર માટે ખાસ આ જ ગુંદ લેવાનો છે. આ તમને સહેલાઈથી મળી જશે. સાથે અઢીસો ગ્રામ દેશી ઘી અને અઢીસો ગ્રામ દેશી ગોળ લીધો છે. ગોળની જગ્યાએ તમે સાકર લેવી હોય તો સાકર પણ લઈ શકો છો. હવે સો ગ્રામ બદામ લીધી છે અને સો ગ્રામ જેટલા કાજુ લીધા છે. તો બદામ અને કાજુને તમારે ઝીણા કટ કરવા હોય તો તમે કરી શકો છો, પણ હું તેને મિક્સરમાં અધકચરા વાટવાની છું. સાથે બસો ગ્રામ સુકેલું ટોપરું લેવાનું છે. બે ટેબલ સ્પૂન સુવા દાણા અને બે ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર લઈશું. હવે પહેલાં આપણે ટોપરાને ખમણીથી છીણી લઈએ, પછી આપણે ગુંદને મિક્સર જારમાં વાટી લઈએ. પણ ગુંદના મોટા ગાંગડા છે એટલે પહેલાં તેને ખાયણી દસ્તાથી થોડો ભૂકો કરી લઈએ, પછી તેને મિક્સર જારમાં તેનો પાવડર કરી લઈએ. તો આવો એકદમ પાવડર થઈ જવો જોઈએ. જો તમે સાકરમાં બનાવવાના હો તો સાકરને પણ મિક્સરમાં દળીને પાવડર કરી લેવાનો. હું તો ગોળમાં બનાવવાની છું. હવે તે જ મિક્સર જારમાં બદામને પણ અધકચરી વાટી લઈએ. મિક્સરને ઓન ઓફ ઓન ઓફ કરીને પાંચથી છ વાર તમે વાટશો એટલે આવી અધકચરી બદામ વટાઈ જશે. તે જ રીતના કાજુને પણ મિક્સર જારમાં માત્ર બેથી ત્રણ વાર પલ્સ કરશો એટલે તેનો પણ અધકચરો પાવડર તૈયાર થઈ જશે. કાજુને વધારે નથી વાટવાના, નહીતર તેનો એકદમ પાવડર થઈ જશે. સુવાદાણાને મેં થોડી વાર તડકે તપાવ્યા હતા, તેને બે વાર પલ્સ કરીને તેને પણ અધકચરા વાટી લીધા છે. હવે આપણે અઢીસો ગ્રામ ઘી લીધું છે. જેટલો તમે ગુંદર લ્યો તેટલું જ ઘી લેવાનું છે. જો તમારે થોડું ઓછું લેવું હોય તો તમે ઓછું લઈ શકો છો, પણ મેં અઢીસો ગ્રામ ઘી લીધું છે. કપથી મેજર કરો તો એક કપ જામેલું ઘી લેવાનું છે. હવે તેને માત્ર હલકું ગરમ જ કરવાનું છે, ઉકાળવાનું નથી. માત્ર ઘી ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે કાટલું બનાવવા માટે બાઉલમાં બધી જ સામગ્રી મિક્સ કરી લઈએ. તો પહેલાં આપણે દળેલો ગુંદ લઈશું, સાથે સૂંઠ પાવડર અને સુવાદાણા અધકચરા વાટેલા છે તે લઈશું. સુકેલા ટોપરાનું છીણ તે મેં બસો ગ્રામ લીધું છે, એ તમારે વધારે લેવાનું, જે હેર અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે લઈશું બદામ અધકચરી વાટેલી અને કાજુ અધકચરા વાટેલા.
એકદમ સારી રીતના મિક્સ કરી દઈશું. હવે આપણે જે ઘી ઓગાળ્યું છે તે અને ગોળ ઉમેરી દઈશું. હવે આપણે ગોળ ઉમેરીને તેની ઉપર ઘી ઉમેરીશું અને એકદમ મસળીને મિક્સ કરી દઈએ. તો અહીંયા તમારે મસળીને સારી રીતના મિક્સ કરવાનું છે. આ રીતના મિક્સ કરશો એટલે તમને ઘીની જરૂર પડશે, એટલે બધું જ ઘી ઉમેરી દઈશું. અને હવે એકદમ સારી રીતના મસળીને મિક્સ કરીશું એટલે બસ આપણો કાચો ગુંદ કે કાટલો તૈયાર છે. જો તમારે ઓછા ઘીમાં બનાવવું હોય તો પચાસ ગ્રામ જેટલું ઘી ઓછું લઈને બનાવી શકો છો, પણ કાચા ગુંદમાં ઘીનું પ્રમાણ થોડું વધારે જ હોય, કારણ કે તે આપણે હેલ્થ માટે જ ખાતા હોઈએ છીએ. તો તમને કાચા ગુંદના બેનિફિટ્સ ખબર ના હોય તો હાડકાને મજબૂત કરે છે, સાંધાના દુખાવા દૂર કરે છે, સાથે બ્લડ શુગરને પણ કંટ્રોલમાં રાખે છે. બહુ બધા તેના બેનિફિટ્સ છે. તો કાચો ગુંદર હંમેશા આખા વર્ષમાં, ખાસ તો શિયાળામાં તમે આ રીતે થોડો ખાવ તો તમને જે વીકનેસ રહેતી હોય તે વીકનેસ નહીં રહે. અને સાથે સાથે ગુંદ છે તે ખાવાથી તમારું પેટ છે તે ભરેલું રાખે છે. તે પ્રોટીન, ફાઇબર અને ન્યુટ્રિશનથી ભરપૂર છે, તો વેટ લોસમાં પણ તમને હેલ્પ કરશે. તમે આ એક બે ચમચી ખાશો તો તમને ભૂખ પણ નહીં લાગે. જો તમારે આમાંથી લાડુ બનાવવા હોય તો આ રીતે લાડુ બનાવી લેવાના, નહીંતર તમારે કોઈ ડબ્બામાં પ્રેસ કરીને ભરી દેવાનું. હું તો ડબ્બામાં જ ભરવાની છું, પણ જો તમારે રોજ સવારે એક લાડુ ખાઈ શકો તેના માટે તમારે નાના નાના લાડુ વાળીને તૈયાર કરી લેવાના. જો તમારે આ મહેનત ના કરવી હોય, માત્ર દસથી પંદર મિનિટમાં જ બની જાય તેવો બનાવવો હોય તો કોઈ એક ડબ્બો લઈ લેવાનો અને તેમાં પ્રેસ કરીને ભરી દેવાનો. તો બસ બધા જ લાડુ તૈયાર થઈ ગયા છે. તો હું તમને એક લાડુ તોડીને બતાવું. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા, તો જરૂર એકવાર ટ્રાય કરજો. અને જો તમારે ગુંદરને આ રીતના ડબ્બામાં ભરવો હોય તો ડબ્બામાં આ રીતના ભરતા જવાનું અને પ્રેસ કરતા જવાનું અને ભરી દેવાનું. પછી રોજ સવારે તમે આમાંથી બે ત્રણ ચમચી ખાઈ શકો. તો તમે આ ગુંદને આખું વરસ ગમે ત્યારે ખાઈ શકો. સુવાવડમાં પણ આ કાટલું કે કાચો ગુંદ ખાઈ શકો. તમે શિયાળામાં પણ ખાઈ શકો. તમને કમરનો દુખાવો હોય કે હાડકાનો પ્રોબ્લેમ હોય તો બહુ ગુણકારી એવો કાચો ગુંદ કે કાટલું કે આથેલા ગુંદની જરૂર એકવાર ટ્રાય કરજો.
સૌથી પહેલાં super tasty super healthy recipe બનાવવા માટે મેં અડધો કપ સફેદ તલ અને પાંચસો ગ્રામ ખજૂર લીધું છે. પહેલાં તો મેં ખજૂરને ત્રણથી ચાર પાણીથી સારી રીતના ધોઈને કોરો કરીને પછી તેના ઠળિયા કાઢીને તેના આવા નાના ટુકડા કર્યા છે. ખજૂરને ખાવામાં ઉપયોગમાં લેવા પહેલાં ખજૂરને ધોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ખજૂર સ્ટીકી હોય છે એટલે તેમાં માટી કચરો ચોટેલા હોય છે. સાથે મેં બે ટેબલ સ્પૂન ગુંદ, બે ટેબલ સ્પૂન મગજતરીના બી, બે ટેબલ સ્પૂન પમ્પકિન સીડ્સ, બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા અને બે ટેબલ સ્પૂન બદામના ટુકડા લીધા છે. હવે કડાઈમાં બે ટેબલ સ્પૂન દેશી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે ગુંદને તળી લઈએ. ખજૂર તલના લાડુમાં ગુંદનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો તમને ક્રન્ચી ટેસ્ટ ના ભાવતો હોય તો ગુંદનો ભૂકો કરી નાખવો. ગુંદ સારી રીતના તળાઈ ગયો છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. ફરી તે જ કઢાઈમાં ઘી બચ્યું છે તેમાં ડ્રાયફ્રૂટને પણ સાતળી લઈએ. ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળવાથી તેનો ક્રન્ચી ટેસ્ટ લાડુમાં સરસ આવશે. ડ્રાયફ્રૂટનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. ફરી તે જ કઢાઈમાં થોડું ઘી બચ્યું છે તેમાં તલને શેકી લઈએ. શિયાળા માટે આ એકદમ યુનિક અને મજેદાર રેસીપી છે. તો તમે આ આખો વિડીયો જોશો ને તો જ તમને ખ્યાલ આવશે કે આ રેસીપી કઈ રીતના તૈયાર થશે. તલને ઘીમાં હલકા શેકી લઈએ. તલને થોડા શેકવાથી તેની કચાશ દૂર થઈ જશે. એટલે આપણે ખજૂરમાં એડ કરીશું ને તો તમને ખ્યાલ પણ નહીં આવે કે આપણે તેમાં તલ એડ કર્યા છે. તલનો ફૂટવાનો અવાજ આવવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને પણ પ્લેટમાં લઈ લઈએ અને ઠંડા થવા દઈએ. ઠંડા થાય એટલે તેને મિક્સર જારમાં પલ્સ કરીને દરદરા પીસવાના છે. વધારે પીસવાના નથી, નહીંતર તેમાંથી તેલ નીકળી જશે. ફરી તે જ કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે ખજૂરને એડ કરીને તેને હલાવીશું. ખજૂરને આ રીતના ઘીમાં શેકીશું એટલે ધીરે ધીરે તે પોચો થવા લાગશે. સાથે આપણે નાના ટુકડા કર્યા છે એટલે પણ ઝડપથી સોફ્ટ થઈ જશે. જો તમારો ખજૂર વધારે કડક હોય અને ચપ્પાથી કટ ના થતો હોય તો તેને મિક્સર જારમાં પલ્સ મોડમાં ફેરવશો એટલે તે થોડો પીસાઈ જશે. તમે જોઈ શકો છો, પાંચથી છ જ મિનિટમાં આપણો ખજૂર સરસ સોફ્ટ થઈ ગયું છે. આ રીતના ખજૂર સોફ્ટ થાય પછી આપણે જે તલને શેકીને તેનો દરદરો પાવડર તૈયાર કર્યો છે તેને ખજૂરમાં એડ કરી દઈએ. ખજૂર અને તલના લાડુનો ખૂબ જ સારો ટેસ્ટ આવશે.
સાથે આપણે ડ્રાયફ્રૂટને શેકીને તૈયાર રાખ્યા હતા તેને પણ એડ કરી દઈએ. અને સાથે આપણે ગુંદ અને અડધો કપ સુકેલા ટોપરાનો પાવડર એડ કરીશું. પાવડરની જગ્યાએ તમે ટોપરાનું છીણ પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતના મિક્સ કરીશું. જેને તલ નહીં ભાવતા હોય ને તેને તમે આ રીતના ખજૂર તલના લાડુ કરીને આપશો ને તો તે પણ હોશે હોશે ખાવા માંડશે, એટલા ટેસ્ટી લાડુ બનશે. સાથે સાથે હેલ્ધી તો ખરા જ. સારી રીતના મિક્સ થઈ જાય પછી થોડું ઠંડુ થાય એટલે મિક્સર હાથમાં લઈને જોઈએ તો સરસ લાડુનો શેપ આવી જાય છે. જેટલા દેખાવમાં સુંદર છે તેટલા જ તે ખાવામાં સુપર ટેસ્ટી હેલ્ધી છે. તો આ જ રીતના બધા જ લાડુને વાળીને તૈયાર કરી લઈએ. તો તમારે આના પીસ કરવા હોય ને તો એક થાળી કે પ્લેટમાં પાથરી દેવાનું, પછી સેટ થાય એટલે પીસ કરી લેવાના. આ રીતના લાડુ વાળીશું એટલે તેમાંથી થોડું તેલ છૂટું પડશે, કારણ કે તલમાં પોતાનું તેલ હોય છે, જેને પીસવાથી તેમાંથી તેલ છૂટું પડે છે. તલ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તૈયાર છે આપણા ખજૂર અને તલના ખૂબ જ ગુણકારી લાડુ. તો એક લાડુ તોડીને તમને બતાવું તો છે ને મસ્ત મજાના, તો જરૂર એકવાર ટ્રાય કરજો, ખૂબ જ મજેદાર બનશે. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી મેથીના લાડુ બનાવવા માટે આપણે લઈશું સો ગ્રામ મેથી દાણા. મેથીના લાડુ ગુણોનો ખજાનો છે, જેને આપણે નવી જ રીતના બનાવીશું ને એવી ટ્રીકથી બનાવીશું ને કે બિલકુલ મેથીના લાડુ કડવા નહીં બને. મેથીના દાણા શક્તિનો ખજાનો છે, તેની અંદર iron, calcium, potassium, magnesium, zinc, vitamin C સાથે પ્રોટીન ફાઈબરથી ભરપૂર હોય છે. તો આમાંથી બનતા લાડુ ખૂબ જ ફાયદાકારક બનશે, આખું વર્ષ બીમારીઓથી દૂર રાખશે, ઇમ્યુનિટી બૂસ્ટ કરશે મેથીના લાડુ. આજે આપણે ડાયરેક્ટ મેથીના લાડુ નહીં બનાવીએ, પહેલાં લઈશું મિક્સર જાર, તેમાં મેથીના દાણાને એડ કરીને તેનો ફાઇન પાવડર બનાવીશું. દરદરો નહીં, ફાઇન પાવડર બનાવીશું. આજે હું જે લાડુ બનાવીશ તે પરફેક્ટ બનશે, કારણ કે પરફેક્ટમાં પરફેક્ટ રેશિયો ને એકદમ નરમ અને ખાવામાં તો સુપર ટેસ્ટી. બસ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આવશે સિક્રેટ ચીજ, તેનાથી લાડુ બિલકુલ કડવા નહીં બને. તો તે છે એક કપ દૂધ. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું. મેથીના પાવડરને દૂધ સાથે એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. આનાથી શું થશે કે મેથીમાં કડવાશ હશે તે દૂર થઈ જશે. હવે ઢાંકીને ચાર કલાક માટે છોડી દઈશું.
હવે મેથીના લાડુને વધારે હેલ્ધી ટેસ્ટી બનાવવા માટે મેં લીધા છે થોડા ડ્રાયફ્રૂટ. તો એક કપ જેટલા મખાના છે. મખાના બહુ જ ફાયદા કરે છે, હાડકા માટે ખૂબ જ ગુણકારી છે. સાથે આપણે લઈશું વન ફોર કપ બદામ, વન ફોર કપ કાજુના ટુકડા અને બે ટેબલ સ્પૂન પિસ્તા. ડ્રાયફ્રૂટ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે. આમાંથી કોઈ ડ્રાયફ્રૂટ તમારી ઘરે અવેલેબલ નથી તો તેને સ્કીપ કરી દેવાના અને તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ વધારે પણ ઉમેરી શકો છો. સાથે એક ટેબલ સ્પૂન મગજતરીના બી અને એક ટેબલ સ્પૂન ચારોલી લઈશું. ફાઈબરનો ખજાનો સૂકા નાળિયેરનો પાવડર સો ગ્રામ લીધો છે. નાળિયેર પાવડરનું પ્રમાણ લાડુમાં વધારે રાખવાનું, એટલે કડવાશ પણ ઓછી લાગશે. હવે ગેસની લો મીડિયમ ફ્લેમ પર કઢાઈમાં તેલ કે ઘી વગર નાળિયેર પાવડરને શેકી લઈશું, કારણ કે નાળિયેરમાં પોતાનું તેલ જ હોય છે, એટલે ઘી કે કોઈ નાખવાની જરૂર નથી. થોડો શેકી લઈએ એટલે લાડુની પણ સેલ્ફ લાઈફ વધી જશે અને લાડુમાં ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે નાળિયેરનો. મેથીના લાડુ ડિલિવરી બાદ મહિલાઓને ખૂબ જ ફાયદા કરે છે, હાડકાને મજબૂત કરીને કમરના દુખાવાને દૂર કરે છે. બસ એકથી દોઢ મિનિટ શેકીશું એટલે નાળિયેરનો હલકો કલર ચેન્જ થઈ જશે ને ખુશ્બુ પણ સરસ કિચનમાં આવે છે. તો હવે તેને મોટા બાઉલમાં લઈ લઈએ. ફરી તે જ કઢાઈમાં એક મોટી ચમચી ઘી ગરમ મૂકીશું. મેં મેથી દાણાના લાડુ બનાવવા માટે અઢીસો ગ્રામ ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે બદામ, કાજુ અને પિસ્તાને ઘીમાં સાતળી લઈએ. ગેસની લો મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીશું. વધારે નથી સાતળવાના, નહીંતર કડવાશ આવી જશે. તો ડ્રાયફ્રૂટનો પણ હલકો કલર ચેન્જ થઈ ગયો છે, તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. હવે બાકીના ઘીમાં આપણે મખાના અને મગજતરીના બીને રોસ્ટ કરી લઈએ. મેથીના લાડુ તો વર્ષો જૂની રેસીપી છે, આપણા બા દાદી પણ આ જ રીતના બનાવતા. મખાના પણ રોસ્ટ થઈ ગયા છે, તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. ફરી તે જ કઢાઈમાં બે ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે અડધા કપ ગુંદને તળી લઈએ. બાકીના ગુંદને પણ તળી લઈએ. આગળ મેં ગુંદર પાકની પણ રેસીપી શેર કરેલી છે.
ગુંદ અને ડ્રાયફ્રૂટ તૈયાર થઈ ગયા છે ને ડ્રાયફ્રૂટ ઠંડા પણ થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં લઈને દરદરા પીસી લઈએ. ડ્રાયફ્રૂટને પલ્સમાં પીસવાના છે, ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાના, લગાતાર ના ચલાવતા, નહીં તો ડ્રાયફ્રૂટમાંથી તેલ છૂટું પડી જશે. બસ આવો દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે, તો તેને ટોપરાના પાવડર સાથે લઈ લઈએ. સાથે ગુંદ પણ ઠંડો થઈ ગયો છે, તો તેને મેશરથી ક્રશ કરી લઈએ. ફાઇન પાવડર નથી કરવાનો, થોડો ક્રન્ચી ટેસ્ટ આવશે તો લાડુમાં ખૂબ જ સારો ટેસ્ટ આવશે. ગુંદ પણ સારી રીતના ક્રશ થઈ ગયો છે, તો તેને પણ બાઉલમાં લઈ લઈએ. ત્યાં આપણી મેથીને પણ ચાર કલાક થઈ ગઈ છે. તમે જુઓ, મેથી સારી રીતના ફૂલી ગઈ છે. દૂધ બધું જ મેથીએ એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આપણે જે ગુંદ તળ્યો છે તે ઘી બચ્યું છે, તેમાં એક મોટી ચમચી ઘી ગરમ મૂકીશું. તમને ઓછું લાગે તો વધારે ઘી લેવાનું. ઘી ગરમ થાય એટલે આપણે મેથીના પાવડરને પલાળીને તૈયાર રાખ્યો હતો તે એડ કરી દઈએ ને શેકી લઈએ. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું. થોડું પ્રેસ કરીને આ રીતના શેકીશું અને સતત હલાવતા રહીશું, એટલે આ રીતના મેથી દાણાના પાવડરની થિકનેસ આવી શીરા જેવી થઈ જશે. કલર પણ પહેલાં કરતાં ડાર્ક થઈ ગયો છે. મેથી દાણાના લાડુ શરીરમાં ગરમી આપે છે અને એનર્જીથી ભરપૂર રાખે છે. બસ હવે મેથી દાણાએ ઘી છોડવાનું શરૂ કરી દીધું છે, તો પરફેક્ટ મેથી દાણાનો પાવડર શેકાઈ ગયો છે. ખુશ્બુ પણ સરસ કિચનમાં આવી રહી છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આ મેથી દાણાના મિક્સરને બાઉલમાં એડ કરી દઈએ. ફરી તે જ કઢાઈમાં ત્રણ ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થશે એટલે તેમાં જશે એક સિક્રેટ ચીજ, તે છે ચાર ચમચી ચણાનો લોટ. તેનાથી લાડુનો ટેસ્ટ કડવો નહીં થાય અને સાથે સાથે મેથીના લાડુનો ટેસ્ટ સો ગણો વધી જશે. ચણાના લોટને એક મિનિટ ઘીમાં શેકી લઈએ. એકથી દોઢ મિનિટ જેવું થાય એટલે તેમાં એડ કરીશું બસો ગ્રામ ઘઉંનો લોટ, જે રોટલી બનાવવામાં આપણે ઉપયોગમાં લઈએ છીએ તે. ધીમી આંચ પર લોટને શેકી લઈએ. લોટ તમને થોડો ડ્રાય લાગે તો થોડું વધારે ઘી એડ કરવાનું. ઘઉંના લોટની જગ્યાએ તમે અડદની દાળનો લોટ પણ લઈ શકો છો, અથવા અડધો ઘઉંનો અને અડધો અડદનો અને થોડો ચણાનો તેમ પણ લઈ શકો છો.
લોટમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે એક ચમચી ચારોલીને એક ચમચી ખસખસના બી એડ કરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કલર પણ સારો આવી ગયો છે અને ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને શેકાઈ ગયેલા લોટને પણ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. મને એવું લાગે છે કે આનાથી તાકાતવાર લાડુ કોઈ ના બની શકે. આપણે ખાંડ વગર ગોળમાં બનાવીશું. તમારે ખાંડમાં કે સાકરમાં બનાવવા હોય તો તેમાં પણ બનાવી શકો છો. સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે ફટાફટ લઈશું ચારસો પચાસ ગ્રામ ગોળ. ગોળને કડાઈમાં એડ કરી દઈએ. તેમાં એક મોટી ચમચી ઘી એડ કરીશું. ઘીને ગોળમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ચાસણી નથી લેવાની, ફક્ત ગોળને ઓગાળવાનો જ છે, એટલે તેમાંથી કચાપન દૂર થઈ જાય. સતત ચલાવતા રહીશું ને ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, નહીતર ગોળ કાળો થઈ જશે. ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે તો આ સ્ટેજ પર એક ચમચી સૂંઠ પાવડર ને અડધી ચમચી ઇલાયચી પાવડર ફ્લેવર માટે એડ કરીશું. અડધી ચમચી જાયફળ પાવડર એડ કરીશું ને છેલ્લે એક નાની ચમચી મરી પાવડર એડ કરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ ને ગેસને કરી દઈએ બંધ. હવે આપણું મેથી દાણાનું મિક્સર છે તેમાં વચ્ચે જગ્યા કરીને તેમાં ગરમ ગરમ ગોળને તુરંત જ એડ કરીને મિક્સ કરી લઈએ. થોડી બદામ પિસ્તાની કતરણ નાખીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ. બસ હલકું ઠંડુ થાય એટલે તેના લાડુ વાળી લઈએ. તો છે ને સૌથી તાકાતવાર ટેસ્ટી હેલ્ધી લાડુ તૈયાર. મિક્સર થોડું ડ્રાય લાગે તો થોડું ઘી ગરમ કરીને ઉમેરી દેવાનું, એટલે લાડુનું મિક્સર પરફેક્ટ થઈ જશે. તો બધા જ લાડુ આ રીતના તૈયાર કરી લઈએ. તો તૈયાર છે બે હદ ગુણકારી મેથીના લાડુ. તેનું ટેક્સચર બતાવું. બસ સવારમાં એક લાડુ ખાઈ લ્યો, દિવસભર તાજા માજા રહો. દેખાવમાં જેટલા સુંદર છે તેટલા તે ગુણકારી અને ખાવામાં સુપર ટેસ્ટી છે. ખાશો તો જરા પણ કડવા નહીં લાગે, સો ટકા ગેરંટી સાથે કહું છું. તો આને ડબ્બામાં ભરીને બેથી ત્રણ મહિના સ્ટોર પણ કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સૌથી પહેલાં super tasty super healthy recipe બનાવવા માટે મેં અઢીસો ગ્રામ આદું લીધું છે. આદુને મેં સારી રીતના ધોઈને જ લીધું છે અને તેની છાલ પણ ઉતારી લીધી છે. આદુ પાક બનાવવા માટે આદુ આવો દરવાળો હોય તેવા આદુની પસંદગી કરવાની. આદુના આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું.
તો બધા જ આદુને મેં સમારીને તૈયાર કરી લીધું છે. હવે સમારેલા આદુના ટુકડાને મિક્સર જારમાં લઈને બિલકુલ પાણી ઉમેર્યા વગર આદુની પેસ્ટ બનાવી લઈએ. જરૂર લાગે તો એકાદ ચમચી પાણી ઉમેરજો, પણ જો તમે ફ્રેશ આદુ લીધું હશે તો પાણી ઉમેર્યા વગર સારી એવી પેસ્ટ થઈ જશે. તમે જુઓ, એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો તેને સાઈડ પર રાખી દઈએ. ત્યાં સુધીમાં ફટાફટ આદુ પાકમાં ઉમેરવાના ડ્રાયફ્રૂટને શેકી લઈએ. તો તેના માટે વીસ ગ્રામ અખરોટ, વીસ ગ્રામ બદામ ને વીસ ગ્રામ કાજુને એકદમ ગેસની સ્લો ફ્લેમ પર શેકી લઈએ ને સતત હલાવતા રહીએ. આમાં તમને ન ભાવતા ડ્રાયફ્રૂટને સ્કીપ કરી શકો છો અને ભાવતા ઉમેરી શકો છો અને પ્લસ માઇનસ પણ કરી શકો છો. શેકેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ આદુ પાકમાં ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે આદુ પાકની શેલ્ફ લાઈફ પણ વધી જશે. તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે. બસ આવા જ શેકવાના છે. તો તેને પ્લેટમાં લઈને તેને ઠંડા થવા દઈએ. ઠંડા થાય પછી તેને મિક્સર જારમાં પલ્સમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધકચરો પાવડર તૈયાર કરી લઈએ. ત્યાં ફટાફટ આપણે આદુની પેસ્ટને શેકવા માટે પેનમાં મેં આદુ પાક બનાવવા માટે દોઢસો ગ્રામ ઘી લીધું છે. તેમાંથી ત્રણ ટીસ્પૂન ઘીને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે આદુની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈએ અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આદુમાં રહેલા પાણીનો ભાગ બધો જ બળી જાય અને આદુનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું. ઘીમાં શેકેલા આદુનો ટેસ્ટ આદુ પાકમાં સરસ આવે છે. સાથે આદુને ઘીમાં શેકવાથી તેનું તીખાસનું પ્રમાણ પણ ઓછું થઈ જશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, એટલે આદુ કડાઈમાં નીચે બળે નહીં. પણ આ રીતના થોડું આદુ કડાઈમાં તળિયે ચીપકશે તો ખરા જ, પણ સતત હલાવતા રહેવાનું. અને તમે જે પેન કે કડાઈ લ્યો તે નોનસ્ટિક અથવા જાડા તળિયાવાળી લેવાની. તમે જુઓ, આદુનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે. તો તેને પ્લેટમાં લઈ લઈએ. ફરી તે જ પેનમાં બે ટેબલ સ્પૂન ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે વન ફોર કપ ઘઉંનો કરકરો અને વન ફોર કપ અડદનો કરકરો લોટ ઉમેરીશું. બંને લોટ કરકરા જ લેવાના છે. જો તમારા ઘરમાં અડદનો લોટ ના હોય તો એકલા ઘઉંના લોટનો જ ઉપયોગ કરો તો પણ ચાલે. બંને લોટને ઘીમાં સારી રીતના શેકી લઈએ.
તમે જોઈ શકો છો, લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને લોટમાંથી ખુશ્બુ પણ કિચનમાં સરસ આવવા લાગી છે. તો પાંચેક મિનિટ જેવો સમય થયો છે લોટને શેકાતા અને લોટમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ ને લોટને સાઈડ પર રાખી દઈએ. હવે બીજી પેનમાં આપણે બાકીનું જે ઘી છે તેને લઈ લઈએ. ટોટલ આપણે અઢીસો ગ્રામ આદુની સામે દોઢસો ગ્રામ ઘીનો ઉપયોગ કર્યો છે. સાથે આપણે અઢીસો ગ્રામ ગોળ ઉમેરીશું. ગોળને ઘીમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ગોળની પાઈ કડક નથી લેવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ગોળ ઓગળી જાય અને તેમાં હલકા બબલ્સ આવવા લાગે ત્યાં સુધી થવા દઈશું. તમે જુઓ, ત્રણેક મિનિટમાં બધો જ ગોળ ઓગળીને બબલ્સ આવવા લાગ્યા છે. બસ, વધારે ગોળને ગેસ પર નથી રાખવાનો. જો વધારે રાખશો તો ગોળ કડક થઈ જશે અને આદુ પાક પણ ખાવામાં કડક બનશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આપણે લોટ શેકીને તૈયાર કર્યો તે પેનને આપણે ફરી ગેસ પર લઈ લઈએ અને ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો જ રાખી છે. ગેસની સ્લો ફ્લેમ પર શેકેલું આદુ ઉમેરી દઈશું. સાથે અડધા કપ જેટલું સુકેલા ટોપરાનું છીણ લીધું છે તે ઉમેરી દઈએ. સાથે આપણે ડ્રાયફ્રૂટને શેક્યા હતા તેનો મેં મિક્સર જારમાં દરદરો પાવડર કર્યો છે તે ઉમેરી દઈએ. એક ટીસ્પૂન મગજતરીના બીને એક ટીસ્પૂન ખસખસના બી ઉમેરીશું. સાથે બે ટીસ્પૂન જેટલો ગંઠોડાનો પાવડર ઉમેરીશું. તેનો ટેસ્ટ આદુ પાકમાં એકદમ સરસ આવશે. હવે આપણે ગોળની પાઈ લીધી છે તે ઉમેરી દઈએ ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. મિક્સ કરો ત્યારે પણ ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને એકથી બે મિનિટમાં બધું મિક્સ કરીને આ મિશ્રણને થવા દેશો એટલે આપણે જે ઘી ઉમેર્યું છે તે છૂટું પડી જશે. તમે જુઓ, ત્રણેક મિનિટમાં ઘી છૂટું પડી ગયું છે અને આદુ પાક પણ સરસ ભેગો થવા લાગ્યો છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આ મિશ્રણને પ્લેટ કે થાળીમાં ટ્રાન્સફર કરીને પાથરી દઈએ. ઉપરથી ખસખસ, બદામ, પિસ્તાની કતરણથી સજાવીશું ને આદુ પાકને એક કલાક ઠંડો થવા દઈએ એટલે તે સારી રીતના સેટ થઈ જશે. લગભગ એકથી દોઢ કલાક જેવું થયું છે અને આપણો આદુ પાક સારી રીતના સેટ થઈ ગયો છે. તો તેમાં કટ લગાવી દઈએ. આ આદુ પાક શિયાળામાં ખાવાથી શરદી, ઉધરસ કે કફમાં ખૂબ જ ફાયદા કરે છે. સાથે શરીરમાં થતા અનેક રોગોમાં રાહત મળે છે.
તો તૈયાર છે આપણો હેલ્ધી ટેસ્ટી આદુ પાક. આ આદુ પાકને તમે એરટાઈટ કન્ટેનરમાં ભરીને પંદરથી વીસ દિવસ સ્ટોર પણ કરી શકશો. એક પીસ તોડીને બતાવું તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. તો શિયાળામાં આ વસાણાની જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમને આજની મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.